આવે છે પાણી પુરવઠા મંત્રી બે દિવસ અને જાહેરાત કરે છે કે રાજકોટ પાણી થી તરસ્યું ક્યારેય નહીં રહે એના બે દિવસ પછી કાપ મૂકે છે તો હું આ શાસકો અને સરકાર પણ કહું છું કે જો તમે પાણી પણ પૂરું ન પાડી શકતા હોય રાજકોટ તો તમને આ સત્તા ઉપર રહેવાનો અધિકાર નથી તમે રાજીનામું આપી દો અથવા તો લોકોને ને પૂરતી સુવિધા આપો આજે મારા વોર્ડ નંબર તેર ની અંદર પાણી કાપ આપવામાં આવ્યો છે મારું નામ મકવાણા દુર્ગાબેન છે મારા ઘરમાં મારી ફેમિલી માં પાંચ છોકરા બીમાર છે પાંચે પાંચ છોકરા સિવિલ માં દાખલ થાય કઈ રહ્યા હતા અત્યારે ઝાડા ઉલટીનો નો કેસ છે આજ કેટલા દિવસ થી અમારા પાણી ગંદુ આવે છે બોર શીખે અમારા ઘરમાં બોર છે બોરમાંય ગંદુ પાણી સંડાસ નું પાણી આવે છે તો અમારે આ બીમારીથી અમે થાકી